મનસુખ વાજા, પ્રમુખ, સત્યમ સેવા યુવક મંડળ. આજ રોજ લોઢિયાવાડી ખાતે પ્રજ્ઞાચક્ષુ ચેરીટેબલ ટ્રસ્ટ અંધ કન્યા છાત્રાલય તેમજ સત્યમ સેવા યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે આજે લોઢિયાવાડી ખાતે પ્રજ્ઞાચક્ષુ 210 દીકરીઓ આજે આખા ગુજરાતમાંથી અહીં આવેલી છે. એમાં અમદાવાદ, રાણીપ, વડોદરા, આણંદ, ફુવારી જેવા 16 ગામમાંથી આ દીકરીઓ આવી છે ને આજે અમારી સંસ્થા દ્વારા સ્પર્ધાનું આયોજન છે. એમાં સાડી સ્પર્ધા છે, રાસ ગરબા છે, જનરલ નોલેજ છે, લોકગીત છે. આવી દીકરીઓને પ્રોત્સાહિત કરવા માટે છેલ્લા 15 વર્ષથી અમારી આ સંસ્થા કાર્યરત છે અને આ દીકરીઓ આજે 2 દિવસથી અહીં જુનાગઢ આવી છે અને આ બધી સાથે મળી અને સરસ મજાનો એને પણ આનંદ આવે, કારણ કે આજ ગુજરાતમાં જે સંસ્થામાં રહેતી હોય તે પોતાની સંસ્થામાં હોય છે, ત્યારે અહીંયા એકબીજા એકબીજાને મળી શકે છે. તો એના માટે અમે આ દર વર્ષે અમારા સાથી એ મેનેજિંગ ટ્રસ્ટી એવા મુકેશભાઈ મેઘનાથીના માર્ગદર્શન નીચે અમે આ દર વર્ષે આયોજન કરીએ છીએ અને આની અંદર 3 ટાઈમ દાતાઓએ અમને ભોજનની પણ વ્યવસ્થા કરી આપી છે, એનો પણ અમે આભાર માનીએ છીએ. અને સાથે સાથે દીકરીઓને પાકીટ છે, થેલા છે, એવી લગભગ 15 વસ્તુ જેટલી નાસ્તો પણ અમારી સંસ્થા દ્વારા અને દાતાઓ દ્વારા આપવામાં આવે છે અને આ દીકરીઓ પોતાની ઘરે બધું જશે અને લઈ જશે.
મારું નામ કિમ્પલ ભટ્ટ છે. હું અંધકન્યા છાત્રાલય પ્રજ્ઞાચક્ષુ ચેરીટેબલ ટ્રસ્ટ જુનાગઢમાં રહીને ઇંગ્લિશ સાથે બીએ કરું છું. આજે આ દર વર્ષે અમારે અહીંયા જે સાડી પરિધાન કોમ્પિટિશન રાખવામાં આવે છે, તો આ વર્ષે પણ રાખવામાં આવી, જેમાં વક્તૃત્વ, ક્વિઝ અને ક્વિઝ એટલે કે જનરલ નોલેજ એવી અને સાથે સાડી પરિધાન પણ અને લોકગીત, આવી કોમ્પિટિશન રાખવામાં આવી. તમને ખૂબ મજા આવી. અને સાડી તો દરેક નોર્મલ વ્યક્તિ પણ પહેરતી જ હોય છે, પણ જ્યારે સંપૂર્ણ અંધ હોય અને સારી રીતે પહેરી શકે છે, કેટલા મિનિટમાં પહેરી શકે છે, એ જ્યારે જોવું અને તૈયાર થવું એ બહુ ગમે છે. અને આવી જ રીતે દર વર્ષે અમે બધી ગુજરાતની બધી છોકરીઓ ભણી તો હોય હરેક હોસ્ટેલમાં, એકબીજાને ઓળખતા પણ હોઈએ, પણ આ એક સ્થળ એવું છે કે અમે અહીંયા બધી ભેગી થઈ અને એકબીજાને મળીએ તો ખૂબ આનંદ આવે છે. એ બદલ હું મારા ટ્રસ્ટી શ્રી મેનેજિંગ ટ્રસ્ટી મુકેશભાઈ મેઘનાથી અને પ્રમુખ શ્રી મનસુખભાઈ વાછાને ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર કહું.